ઝઘડિયામાં માસૂમ સગીરા ઉપર દુષ્કર્મની ઘટના. ઝઘડિયા જીઆઈડીસીના એક ગામમાં માસૂમ સગીરા ઉપર દુષ્કર્મની ઘટના. અજાણ્યા નરાધમે સગીરા ઉપર દુષ્કર્મ આચરતા ગુપ્ત ભાગો ઉપર ગંભીર ઈજાઓથી લોહી લુહાણ કરી છે. મોઢાના ભાગે ઈજા તથા ગુપ્ત ભાગોમાં ઈજા થઈ છે. સારવાર પગલે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી. ગંભીર રીતે ઘવાયેલી ઈજાગ્રસ્ત સગીરાને સારવાર અર્થે અન્ય હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે તેવો અહેવાલ સામે આવ્યો છે. ભરૂચ જિલ્લામાં સગીરા ઉપર ગંભીર પ્રકારની દુષ્કર્મની ઘટનાથી પોલીસ વિભાગ પણ દોડતું થયું છે અને આ અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. Story report by Asad Saiyed.
Jhagadia GIDC વિસ્તારમાં એક પરપ્રાંતીય શ્રમિક પરિવારની બાળકી પર એક દુષ્કર્મની ઘટના બનેલ છે, જે બાબતે પોલીસને ખબર પડતા જ પોલીસ તરત એક્શનમાં લાવેલ. બાળકીને હાલમાં હોસ્પિટલમાં દાખલ કરી તેની ઉપર સારવારની કાર્યવાહી ચાલુ છે તથા પોલીસની જે તપાસની કાર્યવાહી છે તે ચાલુ છે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.